ઓ ભાઈ, આમાંથી ક્યાં મેળામાં બાકાજી કી બોલી ગઈ? ઓ હે, હરું જામી ગયું હો. આમ તો જો, હા માજુ પણ અત્યારે તો એક મેળા હોય નહીં, પણ તો આ કયા મેળામાં છે અત્યારે? ના એક મેળા હોય નહીં. હવે ખબર નહીં મેં આ કયા મેળામાં બાજ્યા હે. તમને ખબર હોય કે આ કયા મેળામાં બાજ્યા હોય તો કોમેન્ટ કરી દો તો, કેમ કે મને તો લાગતું નથી. અત્યારે હાઈટમ આઈટમ આપણે બધી વહી ગઈ, પણ આ બધા ત્યારે કદાચ મેળા હોય, પણ આ અત્યારે કયા ગામમાં મેળો હોય, ક્યાં હોય, હવે એ તો આપણને ખબર નથી. તો તમને કદાચ ખબર હોય તો કોમેન્ટ કરી દો તો. હા, એ બાજે પણ સારી પેટ. ઓ હોય, ઓલા ભાઈ નામ તો, હા હા હા, ઓલા ચાલ લે. આમ જો બધા આમ સામે સામે બાજે. હા હા હા, આ ધોકા લઈને મેં આવી ગયા. આમ તો જો, ઓ હે, આમ આ બધા બે.